વડાલી પાર્સલ બ્લાસ્ટ કોઈ અન્ય દ્વારા નહીં પરંતુ પ્રેમિકાના પતિ દ્વારા કરવામાં આવ્યો. પ્રેમિકાના પતિએ પ્રેમીને ખતમ કરવા માટે બોક્સમાં એમોનિયમ નાઇટ્રેટ અને ડિટોનેટર ભરીને મોકલ્યું હતું. ગુજરાતના surat માં અઢી વર્ષના માસૂમ સાથે એક જ પરિવારના ત્રણ લોકોએ આપઘાત કર્યો. પરિવાર surat માં કાકાની અંતિમ વિધિ માટે આવ્યો હતો. ચૂંટણી રેલીના સંબોધતા pmmodi એ rahulgandhi પર કટાક્ષ કર્યા, કહ્યું, આજે હું પણ કહેવા માંગુ છું કે ડરશો નહીં, ભાગશો નહીં. સુરેન્દ્રનગરમાં ગ્રેચ્યુઇટીની રાહ જોતા બે નિવૃત્ત સફાઈ કામદારોનું મૃત્યુ થયું. કામદારોને ગ્રેચ્યુઇટીના રૂપિયા પંદર લાખથી વધુની રકમ ચૂકવી નથી. હાઈકોર્ટે હેમંત સોરેનની કાકાના શ્રાદ્ધમાં હાજરી આપવા માટે જામીન અરજી પણ ફગાવી દીધી. હેમંત સોરેને ઈડીની ધરપકડને ગેરકાયદેસર ગણાવી હતી. પાકિસ્તાનમાં પેસેન્જર બસ પહાડી વિસ્તારમાંથી લપસીને કોતરમાં પડી જતા અકસ્માત સર્જાયો. આ અકસ્માતમાં વીસ મુસાફરો મૃત્યુ પામ્યા અને પંદર લોકો ઘાયલ થયા છે. શેરબજારમાં સેન્સેક્સ આજના દિવસે ઉચ્ચ સ્તરેથી ચૌદસો પોઈન્ટ ઘટીને નીચે આવ્યો. નિફ્ટીમાં પણ લગભગ ચારસો પોઈન્ટનો ઘટાડો જોવા મળ્યો. IPL વિશ્વની સૌથી મોટી ક્રિકેટ લીગ હોવા છતાં એક રિપોર્ટ અનુસાર IPL ની ટીમોને કરોડોનું નુકસાન થયું. દરેક ટીમને સરેરાશ છ્યાસી પોઈન્ટ ઇઠ્યોતેર કરોડ રૂપિયાનું નુકસાન થયું છે. ત્રણ દિવસથી પેટના દુખાવાથી પરેશાન ભારતી સિંહ હોસ્પિટલમાં દાખલ થઈ. ભારતીએ હોસ્પિટલનો વીડિયો શેર કર્યો. એક્ટ્રેસ અંકિતા લોખંડેના હાથમાં ઈજા પહોંચતા હોસ્પિટલમાં દાખલ થઈ. અંકિતાએ પોતે આ માહિતી અને ફોટા શેર કર્યા.